જય ગૌ માતા, જય સમાધિવાળા. મિત્રો, સમાધિ વાળા ગૌ સેવા ગ્રુપ એ જ સમાધિ વાળા ગૌ સેવા ગ્રૂપ ચાળા, જે છેલ્લા 2 વર્ષથી ગૌ માતાની ખૂબ દેવભાવથી ગૌ માતાની સેવા કરતું ગ્રુપ. ગાય માતાને પ્રાણી જાનવર નહીં પણ ગાય માતા માની, ગાય માતા સમજી અને આ ગ્રુપના યુવાનો ગૌ માતાની સેવાનું કામ કરે છે. છેલ્લા 2 વર્ષથી રાત અને દિવસ ધકધકતો તાપ હોય, ધકધકતી એમ કહી શકાય ગરમી હોય, કડકડતી ઠંડીમાં પણ આ ગ્રુપના યુવાનો ગૌ માતાની દિલ ભાવથી સેવા કરે છે. અને ગાય માતા એ સમગ્ર માનવ જાતની અને સનાતન ધર્મની માં છે. ગાય માતા એ હિન્દુ ધર્મની જડ છે. ગાય માતા હશે તો જ સનાતન હિન્દુ ધર્મ બચી શકશે. ગાય માતા એ ભગવાન કૃષ્ણએ પણ ગાય માતા માટે કરી અને ભગવાન રામ, કૃષ્ણ અને મહાવીરે પણ ગાય માતા માટે કરી અને આ ધરતી પર જન્મ લીધો હતો. આજે એ ગૌ માતાઓને જ્યારે ઉકરડા ઉપર પ્લાસ્ટિક બુઠા કે મેણિયા ખાતી જોઈએ ત્યારે એક હિન્દુ તરીકે આપણને 100% એક દર્દ થતું હોય છે. સમાધિ વાળા ગૌસેવા ગ્રુપ ચાળા, ધનાણા, લીંબારા, મમાણા આજુબાજુના 5 ગામની અંદર ગાય માતાની દેવભાવથી સેવા કરે છે, ખૂબ સારી એવી સેવા કરે છે. આ ગ્રુપનું સારું એવું સંચાલન ભાઈ શ્રી કનુભાઈ એક ડાયમંડ ઉદ્યોગની ઓફિસમાં બેઠા બેઠા એ ગ્રુપનું એક ઈમાનદારીથી સંચાલન કરે છે. માત્ર કનુભાઈ સંચાલન કરે એવું નહીં, અઢારે સમાજનો સાથ અને સહકાર એ કનુભાઈને છે. કારણ કે કનુભાઈ એક ઈમાનદાર માણસ છે, જેની અંદર જેટલી પણ ગૌ માતાની સેવા થાય, જેટલું દાન આવે એનો તમામ એક એક રૂપિયાનો પાઈ પિયાનો હિસાબ એ ગ્રુપને આપતા હોય છે. 2 વર્ષથી આ ઈમાનદારી એ અઢારે સમાજના લોકોએ જોઈ છે. ત્યારે અઢારે સમાજ એ કનુભાઈ પ્રત્યે લાગણીશીલ અને એક વિશ્વાસુ વ્યક્તિ માની અને એમને સમર્થન આપે છે. અને આવનારા સમયમાં પણ આ ગ્રુપ ધીરે ધીરે આ વિસ્તારમાં એક વાવ, સુઈગામ અને બનાસકાંઠામાં સમાધિવાળા ગ્રુપનું એક નામના બની રહી છે. ત્યારે ચાળા ગામના અઢારે સમાજ ગૌરવ લઈ શકે કે અમારા સમાધિવાળાનું ગ્રુપ એ હજારો ગૌમાતાઓની સેવા કરે છે. એ વાતનો આનંદ એ આખા ગામને હોવો જોઈએ અને આખું ગામ સમાધિવાળા ગ્રુપના યુવાનોને ખૂબ સમર્થન આપે છે. અઢારે સમાજનો ખૂબ લાગણી, સ્નેહ, ભાવ, પ્રેમ, દાન આપતા હોય છે. ગમે ત્યારે સમાધિવાળા ગ્રુપને ખૂબ સાથ આપ્યો છે.
ત્યારે સુઈગામ તાલુકામાં નહીં, બનાસકાંઠાની અંદર આવનારા સમયમાં આ ગ્રુપનું એક નામ હશે અને એ નામ હશે એ માત્ર ને માત્ર આ દાદાના આશીર્વાદથી, આ સમાધિવાળાના આશીર્વાદથી આ ગ્રુપનું નામ બન્યું છે. અને ભવિષ્યમાં પણ એટલું આગળ આ નામ બનશે કે બનાસકાંઠાના અંદર કોઈ પણ જગ્યાએ પૂછો તો કે સમાધિવાળા ગૌસેવા ગ્રુપ ચાળા. આજે ચાળા નહીં, આજુબાજુના ગામમાં જઓ તો લોકો પૂછતા હોય છે કે તમારા ચાળામાં સમાધિવાળા ગ્રુપ છે ને, ગૌસેવા ગ્રુપ, આવું આજુબાજુના ગામના લોકો પૂછતા હોય છે. ત્યારે મને એક વાતની ખુશી થાય કે મારા સમાધિવાળાના આશીર્વાદનો વરસાદ આ ગ્રુપ ઉપર હોય, સમાધિવાળાની કૃપા વરસી હોય ત્યારે જ આ બધું શક્ય છે અને એની કૃપાથી જ આ ગ્રુપ ચાલે છે. કઈ રીતે ચાલે છે એ તો માત્ર એ જાણે છે. એના આશીર્વાદમાં સામર્થ્ય છે, સમાધિવાળાના આશીર્વાદની જે સામર્થ્ય છે અને એના આશીર્વાદથી આ ગ્રુપ ચાલે છે. ભાઈ શ્રી કનુભાઈ ખૂબ સારો એવો વહીવટ કરે છે. અઢારે સમાજના લોકો પણ એમને ખૂબ સાથ સહકાર આપે છે અને આવી જ રીતે આવનારા સમયમાં મિત્રો સાથ સહકાર આપશો તો હજારો અસંખ્ય ગૌ માતાઓ બચશે અને હજારો ગૌ માતાઓ બચશે તો એ આ બાવલીઓ સમાધિવાળો પણ રાજી થશે. આ ગ્રુપને ખૂબ સાથ સહકાર આપજો. તમારા બધાની પર એક વિશ્વાસ ભરોસો છે કે આવનારા સમયમાં આ ગ્રુપને એક નામના એ જિલ્લા ગુજરાત લેવલમાં પણ નોંધ લેવાશે એવું આ ગ્રુપ બનશે. એ પણ આ સમાધિવાળાની ધરતીમાંથી મારા શબ્દો એ અખંડ છે. આવનારા સમયમાં આ ગ્રુપ એ બનાસકાંઠાની અંદર પણ સાહેબ એક નામ હશે. એ આના આશીર્વાદથી હશે, એ સમાધિવાળાના આશીર્વાદથી હશે. જય સમાધિવાળા, જય ગૌ માતા, સનાતન ધર્મ કી જય.
જય હો.